ફેમિલી, ફરી એકવાર અમારા નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
અમે જ રમવાના છીએ.
તો અત્યારે સવારના નવ વાગી ગયા છે અને ખોડો અને ઉગો જય હારે રમવા આવી ગયા છે. શું લેવા આવ્યા?
આ અહીંયા રમવા દડે બેઠ એ દસવા મારે એ બધા એક શોટ મારીશ ને તો તમારા મોઢામાં વાગશે દડો. સો સાત આમ પેલા હું દડે બેઠ રમવા આવ્યો.
તો જયને જો તાવ આવી ગયો છે, મને તાવ આવી ગયો છે અને આરતી કરવાની કાં જાય? આપણે અત્યારમાં જોવરાવા ગયા, આરતી કરવાનું કીધું?
હા હા, નાળિયેર લઈ નાળિયેર લઈને બે નાળિયેર લઈ લેવાના અને વરસાદ દસ રૂપિયાની અને આરતી કરવાની.
શું કીધું? હે? હા હા,
આરતી થાળી બે.
આરતી કરવાની, પાંચના દીવા વાહવાના પાણીયારે એવું કીધું તું કા?
હા
તો આપણે નાહી લેવી અને પછી કરી નાખ્યું. અને બા બાપુનું હરાજ નાખવાનું છે, ખબર છે ને? આજ નોયમ છે, નોયમનું હરાજ નાખવાનું, તો નાહી લેવી અને હરાજ નાખી દેવી.
હા,
આપણે ખીર ને એવું બાફા મેં ઓલું ખીર બનાવવા મેકી છે, તો હવે ખીર બની જવા આવી છે. જો તો ખીર બની ગઈ છે. હાલ તો આમાં જો તો ચોખા થઈ ગયા.
સમસી ક્યાં હે?
આ જો થઈ ગયા, બફાઈ ગયા છે. તો હવે આપણે થઈ જાય તો આપણે નાહી આવી, નાહીને પછી ઓલું કરવી. હાલો
હલો, બ્લોગ અહીંયા પૂરો કરી નાખો.
નાહી લઈ અને કન્ટિન્યુ કન્ટિન્યુ અમારા વિડીયોમાં બનાવી રહીજો એન્ડ એન્ડ સુધી.
લાઈક કરજો, લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઇબ કરજો. હેઠે બટન છે, લિંક કરી દીજો.
તો અમે જઈએ છીએ નાવા. પછી હાલો અત્યારે નાય નાઈન રેડી થઈ ગયા છીએ અને જો આવી ગયા તો જઈને જો જઈ નહીં નાય કે ટાઈટ વાઈટ એટલે જઈ જો જઈને ભાઈબંધ મનીષ આવ્યો પાછો.
ઓય ઓય હલો, તો બે લઈ ગયા તો.
જઈને આજ બહુ બહાર રખડવાનું નથી એટલે જો એના ભાઈબંધ બધા ઘરે આવે છે, બધા ભાગ ખાય છે કા.
હા, માં ઓલી ખાયું.
હાલો જો જયના મિત્ર બધા આવી ગયા છે અને મેગીનો પ્રોગ્રામ કર્યો. જો બધા મેગી બનાવે છે હાથે, નાના નાના છોકરા. એટલે શું કરો હો?
મેગી બનાવી.
હે,
લે ઓલા બધું લઈ જા. મેગી બનાવી હતી.
મેગી બનાવો હો?
હા, ખાવી હોય તો હાલો.
ખાવાની તો હોય જ તે ને.
હાલો, કરવી જો સમસી ખોડા સમસી બધાને ગોતું
ગેસ ચાલુ કર્યો હે ને? તું સમસી ગોતે ગોતી લે.
થઈ.
એ ઓલી તપેલી હાણસી તે અધર કરવી પડે તો થાય.
હા,
જો એક બે આંચર બેઠા હે મિત્ર, જયના મિત્ર.
આ કર.
એટલે તમે શું લેવા આયા?
મેગી ખાવા, મેગી ખાવા.
હે છે એટલે હાલો, એ મેગી ઓલું થવા માંડે, બફાવા માંડે ને.
હા, કેટલી ત્રણ અને ચાર અને પાંચ.
હા હા, પડી નાખવી. એટલે પડી એમ નામ નો નખાય. એટલે આ નાખવાની હોય. એ સીધા પેલા કે છેલ્લે નખાય.
પેલા નો નખાય,
આ પા આ પાણી હજી નાખવાનું, વેરવા નહીં જવાનું.
વેરવાનું જવાનું હોય ભાઈ.
એટલે વેરવા જવાનું હોય પછી નખાય. આ કઠણ છે બહુ, બહુ ઢીલી થઈ જાય.
તમને આવડે હે બનાવતા? હે
મેં બનાવી જ હતી, મરચું ને કાંઈ ન નાખ્યું, પાણી નાખ્યું.
નાખ દે.
એટલે એટલે આપણે
હા, નાખ દે, નાખ દે.
અડધો પીલી મસ્ત કરી નાખું. હજી નાખ્યું લ્યો, બધા મસાલા નાખ્યા.
એટલે બધું આવ્યું હોય.
બધું લે
એ જયલા જયલા માયથી રજી
એ પછી હમણાં બની જાય ને પછી નાખ.
જો એ કઈ થયું તો પાણી ઓલું કરવાનું.
આવ્યો. કેટલા હશે? આઠ આઠ હજી છે, આઠ
અલ્યા તો ઉલ્યા મસાલો નાખ્યો.
મસાલો એ બજી બફાય છે તા પાણી ઓલું થઈ જાય. ગેસ ચાલુ રવા દ્યો.
ગેસ ચાલુ રવા દઈ દે.
હાલો,
આ ખોડો બંધ કરી નાખ્યું.
એટલે
એને આવડતું નહીં નહીં.
નથી, બંધ કરી દે.
તો તો છું ને
આ શીનો પ્રોગ્રામ તમે બનાવો?
મેગીનો, મેગીનો, મેગી
હે છે કોને કોને ખાવાની?
સો સો છે.
એટલે છોટાને, પછી અનિરુદ્ધને, મનીષ મનીષને, જઈને, હું મને, ખોડાને, પછી તો આમ તમારે, પછી આમને.
આપણે
કન્ટિન્યુ અમારા વિડીયોમાં ભેળા રહીજો, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો. અને ખાવું હોય તો હાલો આયા. હા,
મસ્ત બની હો, મસ્ત.
મસ્ત બની હો. સપોર્ટ કરજો, સપોર્ટ. અરે ઓલું તપેલું સાડી દે, ઉગા લાય તપેલું દે મંદિર. ઉગા તપેલું દે,
ખાવી.
તપેલું દે તે કે. એટલે આ મનીષ આ ફેરવા ફેરવા ઉપાડી.
હા,
હજી લામાં કે એટલી સોચ.
ખાઈ જા. મેગી.
એટલે મને બેહવા દેવો.
આ કરશે.
હાલો બધા અટ્ટા અટ્ટા બેહો. જો આપણે મેગી ખાવી એવી અને અને બહુ સારી બની છે. તમારે ખાવી હોય તો અહીંયા આવી આવજો. કેવી બની છે?
મસ્ત બની હે. એ કેવી બની?
મસ્ત કેવી બની છે?
મસ્ત બની હે ને? મસ્ત બની હે ને?
કેવી બની છે મેગી? મસ્ત.
મસ્ત બની હે.
જરા કેવી બની છે?
મસ્ત બની હો. આ ઘોડા કેવી બની?
મસ્ત મસ્ત, ખાવા સ્વાદ જ એવો આવે.
ઓય ઓય ટકલુ, કેવી બની?
હા,
મસ્ત બની.
અનિરુદ્ધ કેવી બની છે?
મસ્ત હો ઉગા, કેવી બની?
ઉગા ઉગા.
મસ્ત.
મસ્ત બની હો.
એ પીડી કે ખાન ખાન જરા મસ્ત બની. દુર્ગામાં ગાજી આ બતા
મસ્ત બની કા?
મસ્ત બની, મસ્ત બની. દાંતે લઈ લો.
મસ્ત બની કા?
ખીર ને એવું તો આપણે રેડી થઈ ગયું છે તૈયાર. તો હાલો હવે આપણે હે ને હરાજ નાખી દેવી.
આખો ખાઈ દીધો આને ઝેરા.
રેડી?
પપ્પા,
હા,
શું કરો?
આ જો હરાજ.
કીધો.
કાક હોય, કાક હોય, કાક હોય, કાક હોય. હાલો બાપુ હરાજ નાખી. હા, ખીર બધી નાખી ન દેવાય. હાલો રેડી નાખીને કમ્પ્લીટ થઈ ગયું છે હવે.
આવ કોઈ
બસ.
મનીષા
હાલો તો હરાજ નાખી દીધું છે. નાખીને તો આ ખીર ને લાપસી ને એવું બનાવ્યું છે, તો આપણે ખાવા બેસી જાય છીએ.
લાગતું મસ્ત
અને ઘઉંની રોટલી છે.
મસ્ત લાગતું છે હો.
મસ્ત.
એટલે તમારે ખીર લેવી છે?
ના.
હા હા, હું ખાઈ ગયો.
ખીર તું ખાઈ ગયો?
હા.
હા તે સારું. તારે શું લેવું મને?
ખીર.
ખીર લેવી છે? હા તે હાલ તને ખીર દઉં. તાર ખોડે લેવી છે? તે સારું તો હાલો.